પાણી પીવું હે.
હા તો તમે પાણી બાણી પી લ્યો, કપડા થઈ ગયા, થાક ના લાગે. ખોવાઈ જવામાં જ મજા છે જાડેજા.
કોણ ખબર તો પડે કોણ રાધા ગોતવા આવે. કઈ રાધા
એટલે રાધા હતા આગળ.
રાધા છે?
હું નહીં જા, ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ. ખબર તો પડે કઈ રાધા આપને ગોતવા આવે.
એટલે એટલે બોલ.
હવે
હાલ હાલ, ગાય ગાય.
કરી જા.
હું બોલવાનું? આ બોલ બોલે તો બોલો.
તારે કેવા શું કહેવાનું ખબર?
હા, ખોવાઈ જવામાં
ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ. તારે કહેવાનું આપને ખબર તો પડે કઈ રાધા ગોતવા આવે.
તારે એમ કહેવાનું. હા, હું હું
હો, તારે એમ કહેવાનું ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ.
હમ
તો મંદાને કહેવાનું. હા
ખબર તો પડે કઈ રાતે ગોતવા આવે છે. તારે એમ કહેવાનું.
હા, એમ રિયલ માં હરખો બનાવ.
હા હા. અરે બાબા, હું મને ભૂલાઈ ગઈ છે.
ના,
ખબર તો પડે ભાઈબંધ. હું હતું બીજું,
ના, ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ.
ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ.
હા હા, ખબર પડી.
નજીકથી લેવાય.
ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ. ખબર ખબર તો પડે. કોદો
કરું હો, આખું આવું કરે
બોલું.
બરે ઝાખું આવે લેને, એટલે તારું નથી કરીને પછી બ્લોકમાં નાખજે.
ખોવાઈ જવામાં મજા છે ભાઈબંધ. ખબર તો પડે કઈ રાધા ગોતવા. તારે એમ કહેવાનું. હા, ખોવાઈ જવામાં જ મજા છે ભાઈબંધ. ખબર તો પડે કઈ રાધા ગોતો આવે છે. હા.
પાણી પીવાનું બસ હવે
ના, એમ નહીં. આ આ હે ને અહીંયા ઉપર તારે એમ કરવાનું, મારે એમ લસણ નહીં કરી મારે ભાઈ BIJUBHA HASTI ને મારી તારે શું બરે
ચલાવવાનું છે.
કરું.
કરું છું.
કાંઈ દરબારનો દીકરો છે, ખોટી રીતે અમે કોઈ હારે લપ કરતા નથી અને જ્યાં કરીએ ને ત્યાં હાથાઓથી ગાલી દઉં ને તો જ માનજો કે જાળિયાનો.
ભાઈ, દરબારનો દીકરો છું, ખોટી રીતે અમે કોઈ હારે લપ કરતા નથી અને જ્યાં કરીએ ને ત્યાં હાથાઓથી ગાલી દઉં ને તો જ માનજો કે જાડેજાનો ઘા હતો.
સાંભળો જો. જો ઓલા કાકા ક્યાં ચલાવી દીધું?
એટલે મીઠું આવશે ત્યાં બોલતા.
કોકો જો આપણને શેર વાટે.
ભાઈ, દરબારનો દીકરો છું, ખોટી રીતે અમે કોઈ હારે લપ કરતા નથી અને જ્યાં કરીએ ને ત્યાં હાથાઓથી ગાલી દઉં ને તો જ માનજો કે જાડેજાનો ઘા હતો. ભાઈ, દરબારનો દીકરો છું, ખોટી રીતે અમે કોઈ હારે લપ કરતા નથી અને જ્યાં કરીએ ને.